ખેડૂત મિત્રો, હમણાં આપણે જે ચારેક વિડીયો ચાલુ કર્યા છે એ નોન એગ્રીકલ્ચર રિલેટેડ છે. એમાંથી આપણો હેતુ જે છે ખેડૂતોને ઉપયોગી માહિતી મળે એ હેતુથી છે. જ્યારે ગ્રામ્ય એરિયાની અંદર રિબન ડેવલપમેન્ટ રૂલ્સનું પાલન ન થતું હોય તો હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો એટલે વિડીયો ચેનલની અંદર રિબન ડેવલપમેન્ટ રૂલ્સ વિશેની આ માહિતી સમજાવું છું. હમણાં આપણે આગલા વિડીયોની અંદર જોઈ ગયા કે રૂબન રિબન ડેવલપમેન્ટ રૂલ્સ નીચે બાંધકામ રેખા અને નિયંત્રણ રેખા શું છે? તો કે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેની અંદર ચાલીસ મીટર સુધી બાંધકામ થઈ શકે નહીં. ચાલીસ મીટરથી પછીના પચીસ મીટર, પાંત્રીસ મીટર એટલે કુલ પંચોતેર મીટર સુધીના એરિયાની અંદર બાંધકામ માટેનું હાઇટ્સનો નિયમ જે છે તેર મીટરનો છે. હવે આવા કોઈ રૂલનો ભંગ થતો હોય તો કોને ફરિયાદ થઈ શકે? કારણ કે એના કારણે ઘણી વખત રોડ રસ્તા ઉપર અકસ્માત થતા હોય અને આવા અકસ્માત નિવારણ માટે થઈને જાહેર હિતાર્થે રિબન ડેવલપમેન્ટ રૂલ્સના શરતભંગના કેસ જે છે થવા જોઈએ. અને કોને અધિકાર છે? તો સિત્યાવીસ બે ઓગણીસો એક્યાસીના પરિપત્ર મુજબ આવા જાહેર બાંધકામ જે જે છે, જે જાહેરનામા મુજબ આવા જે જગ્યાએ નિયમોનો ભંગ થતો હોય, થાય છે કે નહીં એ જોવાની જવાબદારી જે છે સામાન્ય રીતે દર મહિનાના પ્રથમ મંગળવારે અથવા તો અન્ય અધિકારીઓ સાથે સંગઠિત થઈ, કારણ કે ત્રણ અધિકારી ની જુદી જુદી ઓથોરિટી લાગુ પડે છે, એટલે સંયુક્ત રીતે જે વાર નક્કી કરેલો હોય દર મહિનામાં એક વખત એને પોતાના એરિયાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ, નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે, રાજ્ય ધોરીમાર્ગની અંદર એને તપાસ કરવી જોઈએ અને ચક્કર મારીને નીકળવું જોઈએ. તો એ માટે સૌ પ્રથમ તો આવે છે મામલતદાર સાહેબ, એની સાથે સિટી સર્વેયર સુપરિન્ટેન્ડન્ટ અને સર્વે અધિકારી જે છે એ, અને એની સાથે એટલે બે અધિકારી થયા, એક મામલતદાર પોતે અને એક બીજે સર્વે ભવન, જેને આપણે ડીઆઈએલઆર કચેરી કહીએ છીએ, એટલે સિટી સર્વે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી અને એની સાથે માર્ગ કાર્યપાલક ઇજનેર જે છે એમને આ તપાસ કરવાની હોય છે. અને જો આવા દબાણો ધ્યાનમાં આવે, પછી એ મામલતદાર સાહેબને ધ્યાનમાં આવે અથવા તો કોઈ લેખિત ફરિયાદ કરેલી હોય, તો આવા વખતે ત્રણેય અધિકારીઓ સાથે રહી, મામલતદાર સાહેબ શ્રી, એની સાથે તલાટીના સર્કલો હાજર હોય, સિટી સર્વે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ અને એના કર્મચારીઓ હોય, અને માર્ગ કાર્યપાલક ઇજનેર જે છે એને એના સાધનો સાથે દબાણ દૂર કરવા માટે હાજર રહેવું પડે. એટલે દબાણ દૂર કરવાની જવાબદારી સાધનો લઈને આવવાની, બુલડોઝર, ટ્રેક્ટર્સ, ટ્રોલી, ટ્રક વગેરે સાથે આવવાની જવાબદારી જે છે માર્ગ કાર્યપાલક ઇજનેર સાહેબ શ્રીની છે. અને આવી સાથે ન્યાયના હેતુથી અને તાત્કાલિક પગલાં લેવા માટે થઈ અને એક હેડ કોન્સ્ટેબલ અને ચાર કોન્સ્ટેબલ એ આ દબાણના બંદોબસ્તની અંદર રહે એવી પણ જોગવાઈ થયેલી છે. યાદ રાખજો, સમાજિયા વગરની કોઈ વ્યક્તિઓ કોઈ ફરિયાદ કરતા નહીં, કારણ કે આમાં પણ કેટલીક છૂટછાટો છે. રિબન ડેવલપમેન્ટ નિયંત્રણ રેખાઓ, એના નિયંત્રણોને હળવા કરવા એટલે મર્યાદિત કરવા માટેની કેટલીક દરખાસ્ત કરવાની જોગવાઈ છે. જોકે આ દરખાસ્ત કોને કરવી અને કોને લાભ લઈ શકે એ પણ એ કાયદા દ્વારા આ રિબન ડેવલપમેન્ટ રૂલ્સની અંદર આમે જ કરવામાં આવ્યા છે, એટલે કે લખવામાં આવેલા છે. માનો કે નદી કાંઠાની કોઈ જમીન હોય, કોઈ વ્યક્તિએ નદી કાંઠાની જમીન ઉપર નિયંત્રણ રેખાની અંદર કંઈક માનો કે બાંધકામ કરેલું છે, તો આવું બાંધકામ જે છે એ રિબન ડેવલપમેન્ટ રૂલ આવ્યા પહેલાનું હોય તો એની પાસે લખાવી લેવામાં આવે અને નડતું ન હોય તો એને રદ કરવાનું, તોડવાનું, ડેમોલેશન કરવાનું રહેતું નથી. એવી રીતે ડુંગરાળ વિસ્તાર હોય અને એની અંદર પાછળ મોટો ડુંગર હોય અને આગળ એનો રેવન્યુ સર્વે નંબર હોય અને એમાંથી એને પ્લોટિંગ કરેલું હોય અને ક્યાંક નિયંત્રણ રેખાનો ભંગ થતો હોય અને એ જો બાંધકામ નડવા પાત્ર ન હોય એવું આ ત્રણેય અધિકારીઓ જે છે એ એનો અભિપ્રાય આપે તો આવું બાંધકામ જે છે એ નડતરૂપ ન હોય તો હાલ તોડવાનું રહેતું નથી. પરંતુ એની પાસે એગ્રીમેન્ટ લખાવવાનું તો હોય જ છે, એફિડેવિટ કરાવીને કે આ નિયંત્રણની અંદર રેખાની અંદર આવે છે અને આવું બાંધકામ જ્યારે મને નોટિસ આપવામાં આવશે ત્યારે મારા ખર્ચે હું એ દૂર કરીશ. ઉપરાંત એની અંદર એ પણ શબ્દ હોય છે કે આ નિર્દોષ ભાવે મારાથી થયેલું જૂનું બાંધકામ છે અને એવા બાંધકામની અંદર વગર વળતરે, વળતર માર્યા વગર કે સ્ટે લીધા વગર હું આ બાંધકામ તોડી આપીશ, મારા ખર્ચે તોડી પાડીશ, આવી કબૂલાતનામું આપે તો એ ડિમોલેશન કરવાનું થતું નથી. આવી પણ જોગવાઈઓ છે. એવી જ રીતે જો જૂનો પ્લોટ હોય અને જૂના પ્લોટની અંદર આવું ટેમ્પરરી બાંધકામ ઊભું થયું હોય, હંગામી કે કાચા બાંધકામો હોય, તો કોઈ પણ સંજોગોમાં એ તોડી પાડવાના નથી જ્યાં સુધી એ નડતરૂપ ન હોય ત્યાં સુધી. નડતરૂપ થવાનો અભિપ્રાય કોણ આપશે એ મેં આની અંદર આપને બતાવી દીધું છે. આ જે જોગવાઈ બતાવું છું એ સત્તર સાત જાહેર બાંધકામ નિયંત્રણ રેખાના ભંગ બાબતની આપેલી ગાઈડલાઈન છે. એમાં સત્યાવીસ બે એક્યાસી નો એક પરિપત્ર છે અને આ પરિપત્રના અનુસંધાને જે કંઈ હળવા રૂલ્સ છે એ કરવા માટેના અને કોને સત્તા અને અધિકાર છે એ મેં તમને આ માહિતી આપી. આવી અવનવી માહિતી હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર આપને આપતો રહીશ અને આપ એ માહિતીનો લાભ લેતા રહેશો, જેથી કરીને ભવિષ્ય અંદર તમને આવી બાબતની જાણકારીઓ મળતી રહે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.